ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસદ્વારાનિયમ ભંગ કરનારા 18 વાહનો ડિટેઇન કરાયા. નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકો પર જિલ્લા ટ્રાફિક પોલીસની લાલ આંખ. વારંવાર થતા અકસ્માતોને રોકવા માટે આજરોજ 18 જેટલા વાહનો ડિટેઇન કરાયા છે. ડભોઈના એસટી ડેપો માર્ગ, વેગા સિનોર ચોકડી, નાંદોદી ભાગોળ, તરસાણા ચોકડી સહિતના વિસ્તારોમાં જિલ્લા ટ્રાફિક પોલીસે ટ્રાફિકને અડચણરૂપ વાહનો, ગેરકાયદેસર પેસેન્જરનું વહન કરતા તેમજ લાયસન્સ કાગળો વિનાના વાહન ચાલકોને આરટીઓ મેમો ફટકારી ડભોઈ પોલીસમાં ડિટેઇન કરાતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ડભોઈના જુદા જુદા વિસ્તારોમાં મુસાફરોનું વહન કરતા ઓટો રિક્ષા ચાલકોને થોભાવી ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરતા હોય તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ કાગળો સાથે ના રાખી વાહન ચલાવતા ચાલકોને મેમો ફટકારી 18 વાહનોને ડિટેઇન કરી આરટીઓના મેમો ફટકાર્યા હતા. જ્યારે ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસની ઓચિંતી કામગીરીને લઈ ઓટો રિક્ષાના ચાલકોમાં ભરી અને બેફામ ચાલતા હાઈવે ટ્રકોના ચાલકોમાં ફફડાટ વ્યાપી જતા નાસભાગ મચી ગઈ હતી, જેથી રસ્તા સૂના થવા જઈ પામ્યા હતા. જિલ્લા ટ્રાફિકની કામગીરીથી ભારદારી અને મોટા વાહનો બાકાત રહેતા આશ્ચર્ય થવા પામ્યું હતું. Fazal Razak Khatri, Karjan Sandesh news, Dabhoi.